Tharad D S P office, Shivabhai Ponmaji Suthar, ગામ જાડરા, તેમના વતી એક ગાડી લીલો ઘાસચારો લુવાણા કળશ ગામે હરતી ફરતી નિરાધાર ગાયોને ભેટ આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન દાતાશ્રીને કે આ સાલ પોતાના અગિયારથી પંદર હજાર રૂપિયા લુવાણા કળશ ગામે હરતી ફરતી નિરાધાર ગાયોને ભેટ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન શિવાભાઈ પૂનમાજી સુથાર, ગામ જાડરા, પોલીસ ઓફિસ થરાદ. ધન્યવાદ, અભિનંદન. આજના લીલા ઘાસચારાના દાતા શિવાભાઈ પૂનમાજી સુથાર, ગામ જાડરા, તેમના તરફથી હરતી ફરતી નિરાધાર ગાયને એક ગાડી લીલો ઘાસચારો ભેટમાં આપવામાં આવે છે લુવાણા કળશ. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન સાહેબ શ્રીને કે અમારો નાનકડો મેસેજ ધ્યાનમાં લઈ અને પંદર હજાર રૂપિયાના પોતે આજે લુવાણા કળશ ગામે દાતા બનેલ છે. અગિયાર હજારની સાર અને ચાર હજારનો ગોળ. ધન્યવાદ, અભિનંદન. અમાવસના દિવસે લીલા ઘાસચારાના દાતા પોલીસ સ્ટાફ શિવાભાઈ પૂનમાજી સુતાર, ગામ જાડરા, તેમના તરફથી અગિયાર હજારની લીલો ઘાસચારો, ચાર હજારનો ગોળ હરતી ફરતી નિરાધાર ગાયને ભેટમાં આપવામાં આવે છે લુવાણા કળશ. આજના લીલા ઘાસચારાના દાતા સુથાર શિવાભાઈ પૂનમાજી, ગામ જાડરા, Tharad police station D S P staff, તેમના તરફથી એક ગાડી લીલો ઘાસચારો આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. શિવાભાઈ તરફથી વર્ષમાં પંદરથી વીસ હજાર રૂપિયા લુવાણા કળશ ગામે હરતી ફરતી ગાયા માટે આવે છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. શિવાભાઈ પૂનમાજી સુથાર, જાડરા, staff, D S P, Tharad police station.